એક અપડેટ પર નજર કરીશું. જે અપડેટ પ્રાપ્ત થઈ રહી છે તેના પર નજર કરીએ તો ભાભરમાં સોળ ગ્રામ પંચાયત ચૂંટણીની મતગણતરીનો પ્રારંભ થયો છે. નવ વાગ્યાના ટકોરે મતગણતરીનો પ્રારંભ ભાભરમાં પણ થઈ ચૂક્યો છે. ભાભરના મોડર્ન સ્કૂલમાં મતગણતરી હાથ ધરાઈ છે. ભાભર સ્કૂલ ખાતે મતગણતરીનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતની ચાર હજાર પાંચસો ચોસઠ ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ આજે જાહેર થવાનું છે. મતગણતરી સ્તરે મોટી સંખ્યામાં લોકો પણ હાજર છે. મતગણતરી સ્તરે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. ગુજરાતની આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતો માટે બાવીસ જૂને યોજાયેલી ચૂંટણીનું આજે પરિણામ આવવાનું છે. ભાભરમાં સોળ ગ્રામ પંચાયત ચૂંટણીની મતગણતરીનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને મોડર્ન સ્કૂલમાં મતગણતરીનું આયોજન કરવામાં આવ્યું છે. સાંજ સુધીમાં સમગ્ર બાબતે ચિત્ર સ્પષ્ટ થવાનું છે. મતગણતરી સ્થળે મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત છે, ત્યારે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ મતગણતરી સ્થળ પર ગોઠવી દેવામાં આવ્યો છે અને મોટી સંખ્યામાં લોકો પણ મતગણતરી સ્થળ પર ઉપસ્થિત હોવાનું જોવા મળી રહ્યું છે. ભાભરમાં સોળ ગ્રામ પંચાયત ચૂંટણીની મતગણતરીનો પ્રારંભ થયો છે.
ગુજરાત રાજ્યમાં ગ્રામ પંચાયતોની જે ચૂંટણીઓ જાહેર થઈ છે તેમાં બનાસકાંઠા બનાસકાંઠાની ત્રેવીસ ગ્રામ પંચાયતો ભાભર તાલુકાની થઈ હતી, તેમાં સાત બિનહરીફ થઈ છે અને સોળ ગ્રામ પંચાયતો જે છે તેનું મતગણતરી આજે યોજાવાની છે. તે ભાભર તાલુકાના મોડર્ન સ્કૂલમાં અત્યારે મતગણતરીની કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે અને અત્યારે ગ્રામીણ લોકોમાંથી મોટી સંખ્યામાં લોકો અહીંયા આવ્યા છે અને પોતાનો સરપંચ કોણ બરાબર એની જોવા માટે અને ઉત્સાહ વધી રહ્યો છે અને ચારે બાજુ કોઈ અનિચ્છનીય ઘટના ન બને એના માટે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અત્યારે હાલ અંદર પણ ચૂંટણીની પ્રક્રિયા ચાલુ કરી દેવામાં આવી છે. Mahendra Patel, G S T V, Bhabhar, Banaskantha.
ભાભરમાં સોળ ગ્રામ પંચાયત ચૂંટણીની મતગણતરીનો પ્રારંભ થયો છે. લોકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે આજે સરપંચ કોણ તેનો ભાવિ ફેંસલો થવાનો છે, ઉમેદવારોનો ભાવિ ફેંસલો થવાનો છે. તેમની જે સમસ્યાઓ રહી છે તેનું નિરાકરણ હવે આગામી દિવસોમાં આવશે.